ત્યાં કટુ ક્યાંથી ના આવ્યો?
હવ. આ ઇન્ટરવ્યુ આલવા ગયો તો.
શું થયું?
બે પ્રશ્નો નપાસ થયો.
આખી જિંદગી ઇન્ટરવ્યુ આપ્યા ઘર ખેતી કરો ઘેર તો જીવશો.
ખેતી કરે દાડા ના જાય.
આ સરકારી નોકરી તો નહીં આવવાની.
આઈ જવાની, એ તો હવે પાકું થઈ જ જવાનું. હવે બધું કમ્પ્લીટ આવડી ગયું મને.
કેટલા વર્ષો અહીં આપો ઇન્ટરવ્યુ?
2 વર્ષથી આલું પણ એ તો.
તો 2 વર્ષ ખેતી કરી હોત ને તો અત્યારે હેર તો ના ગયો હોત, ગાડી લઈને ફરતો હોત.
આમ તો બૂટ મોજા નહીં યાર કમ્પ્લીટ.
બૂટ મોજા શું કરવા આપણ?
તા.
ગાડી લઈને કર્યો કોકને ખબર પડે.
હા, એ તો નોકરી લાગી જશે પછી તો બ્લેક ઘોડા લાવે.
લાગવી જોઈએ, 2 વર્ષ નહીં લાગી ને તો લાગશે.
એ તો ધીરજના ફળ મીઠા, તમને ખબર નહીં.
હું હજુ કહું તું ખેતી કર ને બે ડોબો લાય.
ડોબો ના લવાય યાર, ચાર વાર ભાઈ આવડશે તમને?
એટલે ડોબો લાવશો જીવશો તમે, એમની હું શું જીવશો?
આ ઇન્ટરવ્યુ આ ખાલી જોજો, હું પાસ થયો એટલે જોજો ખાલી તમે મારો રંગ કેવો આવે એ તો જોજો તમે.
અત્યાર સુધી ના થઈ તો અત્યારે ચોઈ થઈ.
તો થઈ જવાનો એ તો.
હા.
જબરો થઈ જવાનો, જોજો ને.
હું સાચું કહું, એ બધું મેલ પડ ને તું ખેતીનું કર.
જવા દો ને યાર, જોજો એક સમય આવશે મારો, આમ હું તમને કહે કે ભાઈ હળો ફરીને ઓટો મારી નાખી એવી ગાડી લાવી.
બધું મીકો એટલે ખેતીનું કરો. આ ઇન્ટરવ્યુ મી કર્યા કરે 10,000 લોકો લેવાના, 10 લાખ ફોર્મ ભરાય છે, ચોઈ નોકરી લાગશે.
એ તો આવી જશે, સમય આવી જશે, તમે તમારે જોજો ને.
હું હજુ કહું ખેતીનું કરો, હજુ કહું.
શેતીનું ના કરાય યાર, શેતી કરે દાડા જતા હોય.
અમારા નહીં જતા નહીં, અમે ખેતી જ કરીએ ને, શું બીજું કઈ કરીએ?
આ તો પણ તમને આવડે ને, મને તો આવડતું નહીં એટલે.
એ ના કરવું હોય તો બીજી સાદી નોકરી જા પણ.
સાદી નોકરી ના જવાય યાર, 50-60 હજાર પગાર જોઈએ યાર.
હું ખેતી કરો, મહિને 1.5 લાખ કમા, બેટી મરચી બધું આવવું પડે.
પણ એ મને આવડતું નહીં ને.
તમે શીખો તો આવડશે.
તો તમે શીખવા છો મને કહો.
હવ આઈ જાવ કાલ.
વાંધો નહીં, એ તો કરીએ હેડો ને. અત્યારે ખાલી એક વચ્ચે લૂ ફરી પરીક્ષા હતી એવી હાલ દઈએ, એમાં નપાસ થવું તો જોડાઈ જાઉં તમારા.
હા,
હો.
આજકાલનો છોકરો સારું હોય ને શીખવા દે, પણ આ જવાનને આપણું કયું માનતા જ નહીં. અને નોકરીની એમ કરે હે તો ખેતી કરી હોત ને તો સારું જીવતા હોત એવા, પણ આપણું કયું તો માનતા જ નહીં. વાજે જાહેર કહે કે કાલે ખેતી ન ફેલ થઈ જાય ને આવે ને આખો દન તાપમાં કોમ કરાવું.
ના ના, વાંધો નહીં, બીજી તારીખે ઇન્ટરવ્યુ છે ને એટલે મારે ઇન્ટરવ્યુમાં જ જવાનું હો.
ઓય,
હા, મને હાર હાર ફોન કરું હેડો.
ઇન્ટરવ્યુ આલીને આવ્યો?
આ ઇન્ટરવ્યુ આપીને જ આવ્યો.
ચમનું થયું તે?
બે પ્રશ્નો નપાસ થયો.
એ તો તારા બાપાનું નામ થયું છે.
ઓય.
શું હોય?
જપો જપો, હવે 50,000 રૂપિયા પગાર આવશે, પાસ થઈ ગયા ને એટલે.
તારા 10,000 તો કમા પણ.
એ તો લે, આ નહીં ટાઈટ માઇટ થઈને ફરતા.
બાપાના પૈસા પણ નહીં તો.
ચોહી લાઈન બાપાના પૈસે તે તો અત્યારે બાપાના પૈસે, પછી જોજો ને રંગ જોમે કે જંગ જોમે, પણ આ બંકાની એન્ટ્રી થાય ને આવું ગીત મિલે પછી જોજો.
તમારી એન્ટ્રી પડવાની નહીં કદી.
એ તો જબરી પડવાના. હજુ તો કારો ઘોડો લાવું, ખાલી નોકરી મને સેટ થઈ જવા દો.
શું નપાસ થઈને જાય બધું જો જાય તો
અલે હા, હું તમે હુંસી હુંસી બોલો તો નપાસ જ થાવ ને. આમ કકડીને કોણે કે ભાઈ પાસ થઈ ગયા એમ.
તારાય કશું થવાનું જ નહીં ને.
અલે પાવાના હવે હુંસી કેટલા ભરે મિલે એમ કહો મને.
હું શી તું હોય યાર,
અલે એ તો થોડોક નપાસ થઈ જવું યાર. બે બે પ્રશ્નો નપાસ થયો, ખાલી બે પ્રશ્નો, બાકી બધા પાસ હું ખબર.
મને હે ને તને આવડતું નહીં એટલે ભણ્યા હોય ને વધારે થોડું
અલે બહુ ભણાવું લાગે એમ, 2 કિલો તો બદામો લાવ્યો ઘેર,
બધા કઈ તકતી આવે તારે
બાદ દિમાગ ચાલુ થઈ જાય. શું તા બધું જબરું જબરું યાદ આવે પણ ભૂલી જવાય.
ના હોય,
તો આવશે સમય આવશે, જોજો ને આપડો.
તારે કશું નહીં થવાનું.
એટલે બાકી ગાડી લાવું તો આગલા દરવાજે બેહાડું, પણ શું બેહાડ હવે?
હા, મને નહીં બે આવું તો પેલા 10,000 કમા નહીં યાર,
એ તો 10 નહીં હવે 50 કમાય જો, પણ તમને બતાવું હું.
તારાય કશું નહીં થવાનું.
એ તો વાંધો નહીં, બર્યો કશું નહીં થાય, જોજો ને તમે ખાલી તમને બતાવું.
લ્યા, અત્યારમાં 3 વીઘા શેરીને આવ્યો ને થયું શું? ચાલુ ચમ નહીં થતું? હા, પોણા લાય, પોણા લાય લે. આ ટ્રેક્ટર વાળા પોણો મેલતા નહીં, લઈ જાય ને પાછું હાલવાનું નામ નહીં લેતા. અને મને થયું શું, ચાલુ ચમ નહીં થતું? ડીઝલ આયા તારો મહેશ ચોકી ફૂલ કરાવી, ચાલુ ચમ નહીં થતું? અલ્યા, મારા બેટું વાયર તૂટી ગયો હ. આ ઉંદેડા વાયર ખાઈ ગયા બોલ. અમુ મને ઢહેડી જવું પડશે, પણ આ ગટુય નહીં આવ્યો હજુ. ઇન્ટરવ્યુ આલવા ગયા છે ભાઈ. એ શું ચાલુ થતું ચમ નહીં? મોન ના મોના વાયર જ ઉંદેડો હોય કાપ્યો હો.
લે, આ શું થયું સુંદર?
અરે આ વાઘે જોવો ને, એક કલાક મથાવ પણ ચાલુ જ નહીં થતું ને. અને હવારમાં તો 3 વીઘા પાસે શેર્યું હોય પેલા રમતુજી એમનું.
આ હું એ જ જોતો હતો, 3 વાગ્યા લગી તો હવારમાં ટ્રેક્ટર વાગતું હતું ક્ષેત્રમાં.
અરે હવારમાં 4 વાગ્યાનો ઉઠીને શેર્યું હોય અને આઈને ઘેર મેલ્યું, ચા પાણી કર્યું ને પાછો જતો હતો. એટલામાં તો આ વાયર તોડી નાખ્યો ઉંદેડો એ.
હા, જો વાયર નો પ્રોબ્લેમ હ.
પોનોય નહીં મેલ્યો, પોનોય.
એટલે ફોનોનું તમારે ધ્યાન રખાવડાવવું પડે. છોકરાને જો આવ્યો તો ખેતરમાં નાસી દે અને પછી
અરે પણ ટ્રેક્ટર લઈને જાય છે ને તે બધું જો હોય તો કોઈને આવે હે ને. અને પાછા ઇન્ટરવ્યુ આલવા ગયા, હજુ આયા નહીં ઘેર.
આ આવું ને આવું જો છોકરાને દડા પર કહે ને તો ટાયર એક દાડો નહીં રે.
પણ મેં તો આ બધું પેલે કઈ નાખ્યું, પણ અત્યારે મને ખબર પડી કે આ વાયર કાપી નાખ્યો હ.
ટ્રેક્ટર ની તો જો વાત કરો છો. તે હવે તમારે જો વાયર તો હરખો કરાવવો પડશે, તો બેટરી હેમ નખાવી પડશે.
વાયર તો બે
નુકસાન કેટલું થયું? આ 3,000 નું કમાઈને આવ્યા છે ને 3500 4,000 ની કહો તો જૂની સેકન્ડમાં બેટરી નખાવી પડશે.
અને અમારા પાછા હેડીને લઈ જવું પડશે, બીજો ટ્રેક્ટર વાળાને બોલાવવું પડશે ને.
બોલાવો જ પડે ને તા હવે. એટલે ઊંચું કરીને તો લઈ ના જવાય, ટ્રેક્ટર લઈ જવાય ઊંચું કરીને.
ચમ ધક્કો મારે?
હું ધક્કો મારું ભલામણ તો જવાય. આ ખહ ઓનું ટાયર ના ખ, ટ્રેક્ટર તો ચોર્યું.
તમ ધક્કો નહીં હોય પણ પેલા જોવા કે આ ઇન્ટરવ્યુ આલવા ગયા, પણ આ તો આવવાનું બૈડા ફાડી નાખ.
સુનભા, હું તો શું કહું ખબર?
હા,
જો છોકરા વ્યવસ્થિત જગ્યાએ નોકરી લગાડ દો. આ મારો પેલો ભૂરો અત્યારે 10-15 હજાર રૂપિયા તો એને અત્યારે 22,000 તો બોનસ આવી દિવાળીએ.
દિવાળી
22,000 બોનસ અને આવડા આવડા બે ડબ્બા મીઠાઈના પેલી આવે ને હારી કાજુ કતરી.
અને અમારા વાળા ઇન્ટરવ્યુ મેં ઉતાર નહીં આવતા,
થોડો નોકરી લાગે, કોઈ લાગી હે તે લાગવાની હે?
એમને નોકરી અમારે લગાડવા.
ના લાગે યાર નોકરી. સરકારી નોકરી હોય ને, જો 1000 જણાનું ફોર્મ ભરવાનું હોય, 10 લાખ નો ફોર્મ ભર્યો હોય,
બુરાન કોઈ સેટિંગ નહીં થાય નોકરી.
કરાવી દઉં તમારા માટે છે ને.
અરે લઈ જાવ, નહીં લઈ જાવ તમે નોકરીનું સેટિંગ કરીને બુરાન કઈ લઈ જાવ.
નોકરી લઈ જાઉં, પણ પછી કાલ તો ચોક ભરતી પડે બહાર અને તમે એમ કહો કે ના, મારે તો પાછો ભરતી જ લગાવડાવો હતો.
અરે ના ના, હું કંટાળ્યો અહીંયા, જો લઈ જાય તો દવા જ દેવું, પણ પુરાણ કઈ એટલું સેટિંગ કરાવો તો.
કરાવી દઈએ. આજ આવે ને એટલે વાત કરી લો તમે એન જોડે, બરાબર?
હા, હું વાત કરી લઉં. અને અમે નોકરી મોકલવો નહીં, ઇન્ટરવ્યુ તો 4 વખત આલ્યું ઇન્ટરવ્યુ.
આ ભૂરાજ હું કહું ને, તમારા છોકરાનું સેટિંગ કરી દઈએ તો કે નોકરીનું.
હા હા, નોકરીનું સેટિંગ કરી જ દો.
અને હું તો કહું રેગ્યુલર મોકલો જ તે.
અને હું
આ હે ને છોકરો જોડે બીજા જઈ જઈને રખડીના તો પેલું શું કહેવાય, નેહાર અને પરીક્ષાનું ખાલી નાટક હો. બાકી ચોય ફરવા જતા હોય પેલા રિવરફ્રન્ટે.
તો આ રખડવા જાય મને ખબર હ, એટલે હમણાં મને 12 મહિને ઘેર આવે ને એવું જ કરવું.
હા, બુરાન વાત કરું, તમે લગાવી દો નોકરી.
બુરાન વાત કરો તમે,
હું બુરાન વાત કરું અને લગાડી દઉં એને નોકરી યાર, સારી જગ્યાએ તમારે બુરાન તા લગાડી દઈએ આપણે.
લગાવી જ દો તમ તાર.
હેડો અરે ગટુ, આઈ જા, પેડા બેડા ખવડાય હેડ, આજ તો થઈ જાય ને પાસ.
હવ એક વિષયમાં નપાસ થયો યાર.
કર્યું ને એમના મોં જેવું, મને ખબર હતી.
પણ નોકરી જ લગાડો આવા હે ને પાસ નહીં થાય.
અલ્યા ખાલી એક વિષયમાં નપાસ થયો.
હોમો શું રખડવા જતા હોય, ભણવાનું લક્ષણ હોત તો ભણી જ ના લીધો હોત.
અલ્યા કાકા નહીં યાર, પણ કમ્પ્લેટ હું તો કમ્પ્લેટ પરીક્ષા આલું પણ નપાસ જ થવાય તો હું
4 વખત ઇન્ટરવ્યુ આલ્યું, શું કર્યું તે? અમે ઇન્ટરવ્યુ આલવા જવાનું નહીં.
ના. હવે કાલનું એક બાકી હોય તો એક એવું આલી દઈએ.
વાઘુજી જોડે વાત થઈ ગઈ, એમનો પૂરો જ નોકરી જાય ને, આપણે તો નોકરી જ જવાનું, અમે તો ઇન્ટરવ્યુ આલવાનું,
કાકા નોકરી,
આપણે ઓને ને ભૂરાન જોડે હવે લગાવી જ દઈએ. ચમ નોકરી જ લગાવો.
નોકરી જ લગાવો, નોકરી જ.
અલ્યા આ તમે કેટલા બગાડ્યા? 5-10 લાખ બગાડ્યા નહીં
અરે વધાર.
તા પછી. અને ભણનારા છોકરા હોય ને તો અત્યારે તો નોકરી લાગી ગઈ હોય. આ ધોતિયાનો ઠેકાણો ના રહ્યો, પણ ઓના લુગડો જોવો તો, આ બૂટ જોવો તો,
અને આ લુગડો જો ગહાઈ ગયું, ગહાઈ. આ 4 વાર અહીંયા એકનું એક જ ધોત્યું.
પણ આ 22 ના બૂટ પહેરીને આવા ભણવા જતા છે એટલે ના જાય લે ભણવા.
અને કે ઇન્ટરવ્યુ આલવા જવું છે.
ઇન્ટરવ્યુ
કાકા ઇન્ટરવ્યુ
અમે ચોય જવાનું નહીં તારે.
આવતા હશે અંદર.
કાલનું એ પાછી હે.
વાત થઈ ગઈ વાઘુજી જોડે, આમાં તારે નોકરી જ કરવાની, બરોબર? આમાં હું કશું કામ નહીં કરું, તારે જ કમાઈને મને ખવડાવવાનું.
નોકરી જાય દાડા ના જાય, પણ નોકરી જાય કાકા દાડા ના જાય લાગે એમ.
એ શો ના થાય, ખાવાનું તો આવશે ને ઘરમાં.
50,000 રૂપિયા પગાર આવશે, હું પાસ થઈ ગયો.
નહીં, આમાં તો પાસે નહીં કરવાનું, તો મોકલવો જ નહીં.
પછી આવે ને હું તો કહું પછી આવે ને તોય સારું, પણ આપણે જે કરતા હોય ને એ ઓમાં તો કશું કંકોડોય નહીં આવે.
આપણે ભૂરાન કહીને તમે નોકરીનું સેટિંગ કરો, કાલ હી આવશે આવું બસ.
કાલથી લગાવી દઉં, હું શું કહું. બાકી આ હે ને આજ પણ પલોટો ટ્રેક્ટર, આ ટ્રેક્ટરે લઈ જાય ને મરાવો ધક્કો અને શેડાવડાવો.
વેચી જ ખાવું, આમાં ટ્રેક્ટર વેચી ખાવું. આ પોણો બોનો નાખીને આયા ચારનો 2 કલાક હી મથું, વાયર ઉંદેડા ખાઈ ગયા, ટ્રેક્ટર ચાલુ થતું નહીં. પેલોનું 2 વીઘા રમતું જે એમનું શેડવાનું હોય,
એ તો હું જતો રહું ને, આ લુગડો બદલીને જતો રહું. હવે
એટલે શું ધક્કો મારીને જશે?
માથે મેલીને જઈ, માથે મેલી.
શું થયું એટલે
આ ઉંદેડા ખાઈ ગયા વાયર ને બાયર.
એ તો આપણે
પોણો તો એ કઈ મેલ્યો નહીં, ટ્રેક્ટર લઈને બધે જવું તે.
ભાઈબંધને ફોન કરું, આવી જશે હવે
એ જેમ કરવું એમ બોલાય ને ટ્રેક્ટર હમું કરાય. આવું ઓને કાલ વેચી જ ખાવું તમે ને વાઘુજી નોકરીનું સેટિંગ કરો.
તો થઈ જવાનું. ના ના, વેચવું નહીં,
જેટલું સુખ તમે છોકરા કરી આલ્યું ને એટલું પગો મારી પડવાના છે, એવું હોય નક્કી વાત હે.
એટલે તમે નોકરીનું સેટિંગ કરો.
અમે બીજો જેવા નહીં રખાઈએ.
મન થાતું એમના જેવડો હું તે હમું બોલાવું. વાઘે મારો ભાઈબંધ એ કે છે ને એ જ થશે, બરોબર?
ના ના, વાંધો નહીં.
નોકરી એમાં જવાનું જ છે. આમાં આપણે આ થેલો હોય ને, થેલો પેલા પીપળા મેલ દેવાનો, આમાં કાઢવાનું નહીં.
વાંધો નહીં, તો કાલની વાત કાલ કરીએ. હા, એ તો હું આવું ગામમાં જતા હું. હા કાકા, એ તો ભાઈબંધને ફોન કરીને બોલાવું હું.
અને આ ટ્રેક્ટર
આ હેડે રખડવા માટે આ છોકરો જોડે જોઈ લો હે ને. અલે આ ટેન્શન ના ટપ, આ હે ને ફરવા જ જતા હતા.
ના ના
હું તમને પેલા નતું કહ્યું કે નોકરી લગાડો સારું રહેશે, પણ તમે મોઢે કે મારે સરકારી નોકરી એવડાવી છે.
આમાં તો સરકારી નહીં કશું નહીં, અને તો ચોખ ને તમે ભૂરાન કઈ સેટિંગ કરાવો
લ્યો સરકારી નોકરી કાલે જ કરાવી દઉં ભુવન જોડે સેટિંગ.
કાલ જ તે સોય જવાનું નહીં, બરોબર?
હા
કાલની નોકરી.
કાકા, લોકો ચડાવે એમ ના કરજો.
લોકો, હા લોકો ભાઈબંધ છે મારો, ભેરું છે મારો, જીગરી છે નોનપણનો.
હા, તમે ભાઈબંધ હોય તો ભાઈબંધ, હું ખાલી ગામમાં ઓટો મારી 10 મિનિટમાં આવી ગયો હો પાછો.
જલ્દી હેરજે હો.
હા હા, આવી ગયો આવી ગયો.
એટલે આ તમારા છોકરા આગળ આટલી જ ઇજ્જત મારી હે. એ શું કરવાનું યાર, તમે યાર મારી પેલી એવું કરી નાખી, એવું ના કરાય.
મને તો એમ થઈ જાય કે મને પતાઈ દઉં, પણ એકનો એક હે ને એટલે મને તો એ થાય.
હા પ્રેમથી સમજાવો.
એટલે તમે હે ને પુરાણ કહો 12 મહિના વખત ઘેર નહીં લાવો, પછી સીધા દોર થઈ જાય.
અને છોકરાને પ્રેમથી સમજાવો અને સીધી લાઈને ચડાવો તમ તાર ચડી જશે.
આ પ્રેમથી એમ જઈ વાહ.
લે આ વખત તો જો ને વાતાવરણ દિવાળી ઉપર કેવું, આખો માહોલ જ અલગ હ. અને ડોગર ને બોગર સીઝન તો જો આ હજુ અડધન તો ડોગર લેવાની હે. અને વાતાવરણ તો જો કર્યું. ઓ ગટુ, અહીંયા.
બોલો.
ચો ફરું?
હા, ઇન્ટરવ્યુ આલવા જો તો ઘેરી જાવ, ઘેરી આ ગોમમાં જવું.
એટલે પાસ થઈ ગયો?
બે પ્રશ્નો નપાસ થયો શું? અહીં બે.
એટલે આ ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ છોડ ને, શું લેવા બાપની ઇજ્જત કાઢો?
બોલો. એટલે લાગે મેં પાસ થઈ જાય તો 50,000 રૂપિયા પગાર આવશે યાર મારો.
પણ 50 આવે, પણ આ તારા પાસે ભણવામાં ખર્ચો કેટલો કર્યો? આખા ગામમાં કોઈનો ખર્ચો નહીં કર્યો એટલે તારા પાછળ કર્યો.
હા, એ વાત તો સાચી તમારી, પણ
તો પછી તું 2 વર્ષ આ ઇન્ટરવ્યુ હાલ હાલ કરું.
ના ના, એ તો હજુ કાલે સવારમાં મેં જવાનું હોય એટલે પાસ થઈ ગયો, મને વિશ્વાસ.
તું એ ઇન્ટરવ્યુ છોડ. હું તો એમ કહું ખારી નોકરી મળે કે ખેતી કર લે બરાબર, નકર ના ને ઇન્ટરવ્યુ નો ઇન્ટરવ્યુ સરકારી નોકરી ક્યારેય નહીં મળતી ભાઈ. તું નોકરી કર, નકર ના અમને આમ તો દાડા ના જાય લે યાર. આ મોંઘવારી તો જો.
ના, વાત સાચી છે, પણ હું પાસ થઈ ગયો ને એટલે આપણ કંકુ ના
તું પાસ થાવ તો અમારે તો સારું હોય, પણ થાવ તો ને, નકર અમારે આ પેલો ભાવ ને એવા 15-15 હજાર રૂપિયા પગાર પાડે.
તો 15,000 શું પૂરું થાય કોમન?
એટલે તો કહીએ કે તું આ બધું મેલ, નકર ખેતી કર ભાઈ.
શેતી ના શેતી કરે દાડા ના જાય યાર લાગે.
એટલે અત્યારે નોકરીઓ વાળા ખેતી કરે, અમેરિકા બધું મેલી ને ખેતી કરવા આવે.
ના, વાત સાચી તમારી,
આ બધા ભણી ગણી ને બહારથી નોકરીઓ છોડીને ખેતી કરે અને તમારે ખેતી નહીં કરવી.
લાગે એમ તો શેતી તો ના થાય, આપડે મારા તો ના જ થાય.
જો હું તો એક જ વાત કહું, આપડે હે ને તારા બાપ દાદાનો ને પોતાનો ધંધો કહેવાય. આપડે ભેંસો છે, ખેતી છે, તો ભાઈ ખેતી જ કરો ને યાર.
ના ના, વાત સાચી તમારી,
તો હે ને નોકરી છોડ મેલે બધા મોહ માયા, આમાં તારો 3 વાર બગડ્યો આ ઇન્ટરવ્યુમાં જ.
સાચી વાત, સાચી વાત.
તો ભાઈ ખેતી કર એમ કહું.
વાંધો નહીં, તો કાલથી તમારા બાપુ ને બે વરજી પડે શેતી ચાલુ કરીએ
હા, એ પછી તો મોજે મોજ જ બસ.
બસ. તો આપડે તો બસ.
જગા ઊંધી ઉકલી હેક શું કોઈ ઇન્ટરવ્યુ આલી આલીને?
પણ આ તો કીધું બેઠે બેઠે 50-60 હજાર કોણ આલે?
એટલે એમ કોઈ નહીં હાલતું, મજૂરી વાળા કશું નહીં હતા.
ના ના, વાત તો સાચી ને, પણ ફરક તો આવત 2-2.5 વર્ષ થયા એટલે.
અને આપડે પોતાની જમીન હે તો વીઘો વચ્ચે જોડે.
હા, એ ખરું.
સારું લહેરતા.
સારું હેડો તો હું ગઉં, હેડો ઘેર.
હા હા, આજકાલના છોકરોને નોકરી કરવી નહીં, એ ગાડી દાડા ભરવા નહીં, મળતું નહીં. અત્યારે એ ગાડી શેતી હે, એમને તો શેતી જ હાચવો ને તો સારું.